Good morning,
Good morning.
જય સ્વામિનારાયણ. એમ ઘરમાં ને પણ બોલો.
Good morning.
ચલો જશું બાર.
ચલો.
ચલો,
ત્યાં તને હેર કટ
આખા ઘરમાં અંધારું છે. પહેરી લો બધું. ચલો, આવી ગયું ને?
આવી ગયું.
ચલો.
અમૃત રસ બનાવ્યો એમ ને?
અને આજે જુઓ, હવે હવારમાં કોણ પગી ગયું
કોણ?
કિચનમાં?
હું.
રે સખી મંગળ ગાઓજી,
બરોબર.
ધરતી અંબર સજાઓ,
આજુબાજુ વાળાને ઉઠાવો હજી.
ઉતરેગી આજ મેરે કી સવારી, લક્ષ્મી જીવા.
બરોબર.
હમણાં આ લગ્નમાં જાય છે ને એવા ગીત મોઢે થઈ ગયા. તેથી ઓલું મંગળ ફેરાનું યાદ આવ્યું હતું.
હમ.
અને હવે એન્જોય કરીએ, બે ચીયર્સ કરીએ. લ્યો ગ્લાસ તો. તકીલા શોટ કેવું બન્યું?
ટકીલા શોટ નો કહેવાય.
આ ઊંચો કરો તો ફોન, મોઢું કેમ બગાડ્યું?
પેલો સીપ છે ને એટલે આમળા ઓલા લાગે ને.
આ ચામડા વધારે છે. કેવો છે તકીલા શોટ? હારો?
ટકીલા શોટ નો કહેવાય, જમ્બો શોટ કહેવાય.
તો શું કહેવાય? જમ્બો શોટ, એ વાત સાચી. તકીલા થોડો કેવો હોય કા?
તો
તમે કેમ અત્યારમાં ઉઠીને આવ્યા ઈ કયો તો?
ઊંઘ જ નહોતા આવતી.
લ્યો, મારા યોગા જોઈન કરી દો, ઊંઘ આવવા માંડે બહુ. વિવેકને તો પીન તાસે મુકાઈ ગયો. હું પીવું છું ધીમે ધીમે.
હજી આમળાનો બહુ સ્ટ્રોંગ આવે છે ફ્લેવર.
વધારે છે એટલે.
એવું નથી, આજ મમ્મીએ ન પીધું એટલે બે ગ્લાસ જ હતા, તો બે બે આમળા થાય, ચાર આમળા નાખું.
ચાલે.
ચાલે. હમણાં જો પછી આમળા પી
રેલગાડી એમ.
હમણાં પીન રેલગાડી કે. વિવેક એન્જિનિયર સાહેબ આવી ગયા છે. આમ તો જોવો. આભાર.
હમ. ખટારો થઈ ગયો, વિચાર નવી લઈ દેવી જોઈએ.
હે,
નવી લઈ દેવી જોઈએ.
મને કંઈક નવું લેવું છે,
હમ.
ખબર નથી હું પણ કાંઈક લેવું છે. હું લઈ દેશો?
કપ રકાબી.
ઈ હું લઈ આવીશ. બીજું કઈ સારી મોટી વસ્તુ નવી લઈ દો. કપરકા બી હું લઈ આવીશ.
બહુ મંદી છે, હાલો હાલો.
એમ કરી નીકળી ગયા.
બરડા ભાંગી ગયા.
હા, કઈ બરડા નથી ભાંગ્યા.
બહુ મંદી છે.
બહુ મંદીશ તો નહીં લઈ દો.
હા. કોઈ પૂછવાય નથી આવતું.
હું
કઈ લેવું જ મકાને.
એવું છે?
હા.
એ કઈ નથી વેચાતું? મારે બેહવું સાઈડ પર આવીને હું વેચ નાખીશ.
વાંધો નહીં.
વધારે થઈ ગયું.
બધું વેચાઈ જાય.
ઓકે ઓકે, હાલો.
હા હા.
બહુ મંદી, બહુ મંદી. એનું હસવું આવે છે. હાલો અંદર હાલો. એમ નહીં, આ મકાન વાળા એમ કે મંદી મંદી, તમારે યુટ્યુબ વાળાને શું સમજવું?
તમારે તેજી છે.
હે, કાંઈ તેજી નથી કા મમ્મી?
તમારે તેજી છે.
બોલ.
મકાન વાળા એમ કે, આ મામના જોવો, મકાન વાળા એમ કે મંદી છે મંદી છે, તો આપણે યુટ્યુબ વાળાને શું સમજવું?
એને શું સમજવું?
આપણે નહીં હોય મંદી?
હોય ને, આપણે બધાયને હોય, બધાયને હોય.
હમ, હાલો હવે હું પાછું મારું કામ કરતી કરતી ખોટી થઈ હતી, હવે પાછું મારું થોડુંક કામ પતાવતી આવું. થોડુંક નથી, બહુ બધું જ. આટલા કપડાં છે જે ધોવાના છે. બા કબા
લઈને હું બેઠી બેઠી ધોઈ નાખું. હે,
ના ભાઈ, હું હમણાં ધોઈને વહી આવું.
એ તું અંદર કઈ ધોઈ આવું લે, એમાં શું વાંધો?
હમણાં વહી આવીશ ધોઈને.
હા તે વાંધો નહીં તો બીજું શું કરવું? તો
કાંઈ ન થાય, બીજું શું થાય?
તમે ના પાડો પછી તમારું કોઈ હાલે નહીં.
આ તમે ભાખરી કરો છો. હાલો, હું ફટાફટ મારું એટલું કામ પતાવતી આવું. બોલો ભગત.
બોલો.
બોલો, ઓવર ઇટિંગથી. શેનાથી આવે? ઓવર થિંકિંગથી, ઓવર સ્લીપિંગથી. સમજ્યા? આ ત્રણ કારણથી આવે. કે એવું તો નથી કે તમે ગાયત્રી મંત્ર બોલતા હતા ને ભૂલી ગયા? હલો, એવું તો નથી થયું ને કોઈને હારે? હા, તો એવું કાંઈ મંત્ર તમે જાણતા? ઓકે, સાદી પલાઠીમાં બેસીએ. ચાલો, બંને હાથ ઘૂંટણ પર રાખી.
આ લાવી આ બા ઈનન
નખ કાપુસ.
બા એના નેલ્સ કટ કરે છે અને કથા સાંભળે છે. યોગામાંથી આવી ગયા ઘરે મમ્મી, સરે અધમુઆ કરી નાખ્યા,
હા, હે તોડાવી નાખ્યા.
તોડાવી નાખ્યા. ઘરે આવી બાર વાગે, પછી બધું આ બધો બતાવ્યો એ સામાન લઈ આવી. સાડા બાર થઈ ગયા છે. હવે હું નાઈ આવું કા મમ્મી?
હા,
પછી જમી લઈએ. હું નાઈને આવીશ તો કદાચ છોકરાઓ આવી જશે. એસે હો ગયા છે મમ્મી, આજ આમ થઈ ગયા.
થાકી ગયા. તમે સુઈ જાઓ,
હે
ખાઈ પીને સુઈ જાઓ.
ઈ કે ખાઈ પીને હુઈ જાવ લે.
તો શું
હા, ઈ જ ને. ચલો દીવા, અહીંયા આવે, એક વાત કહું. હા દીવા, અહીંયા આવતે એક વાત કહું. દીવા, અહીંયા આવ. મજા આવી સ્કૂલે? બહુ મજા આવી. આજે શું? અહીંયા બેસ જા. શું લઈ ગઈ હતી ટિફિનમાં આજ?
डोसा की पानी पूरी।
ઢોસ ઢોસા ઢોસા ખાધા, ઢોસા ખાધા. એ રેવા દે ને, પણ
एक सेकेंड, मैं बाद में लगा दूंगी।
પણ રેવા દે ને.
रुक जाओ रुक जाओ, ये रहा मेरा कांच। ओह, मैं इतनी सुंदर हूँ, मैं क्या करूँ?
અહીંયા આવતો. સ્કૂલેથી આવે ને એટલે નાટક ચાલુ થઈ જાય. બાને હગી કરીએ જા.
સવારે કાંઈ મગી કરીને જાય હો. કા દીકરી સ્કૂલે પગે લાગે, હગી કરે મા દીકરી બે, પછી વાલી વાલી કરું ને પછી જાય મારો દીકરો. કા બકુ પૂંજા કરતી હોય ને અહીંયા આવે.
દીવડી દીવડી મારા બાજ.
આજે જો ડીશ શણગારેલી, રોટલો, ભીંડાનું શાક, મૂળો, હળદર, ગોળ અને મરચા. બોલો મમ્મી, મજા આવે ને અત્યારે રોટલો ખાવાની?
હમ
મને તો ગોળ રોટલી દીવાની પડી હતી ને ગોળ ખાવાની બહુ મજા આવી.
તે ખા રોટલી છે મેં કરી તે હાટું હું
હમ હમ હવે તો રોટલો ને શાક ખાવ.
સોળીને ખાઈ લેવાય.
હમ મેં તો બટકે લીધું છે, ચોળવું જ પડશે એવું જ લાગે છે.
મેં રસાવાળું કર્યું, સોળીને ખવાય ને.
હમ હેલો,
હેલો.
મજા આવી સ્કૂલે?
બહુ.
જમી લે.
હાલો લગ્નમાં.
કરી આવો, કરી આવો.
હે, હા, જવું જ પડશે ને.
હમ
જઈ આવીએ.
જોઈ આવો, અમે ઘરે જલસા કરશું.
કરો. ગઈ સાયકલ લઈ હાલતી જ હોય, એમ કઈ હશે નહીં બીજું.
હમ હું શું કહેતી હતી, એકલા જ છો અત્યારે? જાઓ ત્યારે.
હા, કોણ હોય?
હું
હાલો.
<laughs> આમના તાવો જરાક દેખાડો જ ખરા મોઢું તમારું આ બાજુ.
હે,
ચલો, કઈ ખાઈને જવું જ? ચીકુન મિલ્કશેક પડ્યો જ, પીવો જ?
નહીં, આજે આજે જમી લઈશ.
ઓકે.
અહીં કાલ ખાઈને ગયા ને પછી બહુ મજા નહોતી આવી.
ખાવામાં અમે ખાધું જ નહોતું એટલે ખબર જ નથી.
હાલો, બાય બાય.
ચલો, બાય બાય. જો આજે વિવેક ગયા છે મેરેજમાં, તો ખાલી અમે હતા, હે ને? તો અમે બનાવી છે ભાખરી, સાદું સિમ્પલ દહીં ભાખરી, અને છોકરાઓ માટે ઢોસાના પેપર છે. ચલો, હવે ભાખરી બની ગઈ છે ને પેપર એ બની ગયા છે, એટલે અમે લોકો પહેલા જમી લઈએ. અમે બનાવી છે ભાખરી અને છોકરાઓ માટે બને છે પેપર. જો ઉપડ્યા હો. અહીંયા જો નિત્ય નિયમ ચાલે છે અને અહીંયા વિડીયો મૂક્યો છે.
હા હા, બે કામ હાલે.
જમી લીધું કેમ મમ્મી? સાત્વિક ભોજન.
હા.
અહીંયા ભગવાનના નામ લેવાય છે.
આજે વિવેક નથી, બહુ કંટાળો આવે છે કા મમ્મી? ટાઈમ જ નથી જાતો.
ટાઈમ નો જાય.
સાડા સાતમાં ખાઈ લીધું છે, હજી પોણા આઠ થયા, હવે નવ વગાડવા અઘરા. આ તો હુવડાવવાનું મારું ઉપર છે, છોકરાને હુવડાવવાનું મારું ઉપર છે.
રાત લાંબી ને એટલે. હા.
ચાલો હવે ઘડીક વાર હિંચકે બેસીએ, ઝૂલા ઝૂલીએ, એકાદી બેનપણી આવે તો વોક કરી આવીએ અને નકર પછી કંઈક કરશું. સુવડાવા રૂમમાં આવીને તો પૃથુ મને એનું ડ્રોઈંગ બતાવે છે. મસ્ત બનાવ્યો, બહુ ફાઇન બનાવ્યું છો દીકુ.
મમ્મા, મેં
ખાલી ખાલી સરે બસ છે ને વિડીયો દેખાડ્યો ડ્રોઈંગનો અને બસ પછી કરવાનું તમે એમને જોયા
Good boy, good boy. હમ હમ ઓકે, હા
મમ્મા મને બી ડ્રોઈંગ દેખાડ્યું.
વગર બનાવો.
આ જોકર કેપ્સ છે, દિયા છે અને પછી હાઉસ મારું કમ્પ્લીટ નથી થયું. સરે કલર છે ને એકલા જ કીધા હતા, એમ કીધું આવીને. આ મારું મશરૂમ છે.
બસ હવે પાછળના બધા ઇનકમ્પ્લીટ છે, એ કરવાના છે કમ્પ્લીટ.
નહીં, આ જો
ઓકે, હમ બહુ મસ્ત,
આ બે અનાર છે. અહીંયા મેં લખેલું આઈ લવ you mom છે.
Thank you. કઈ નહીં, ચલો હવે આ સાથે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Bye
મળીએ
bye, good night, જય Swaminarayan.
bye, good night, જય સ્વામિનારાયણ.
અને મળીએ કાલે નવા વ્લોગમાં.
See you tomorrow. See you tomorrow.
યસ.
કોક લાઈટ તો કરો.
મમ્મી દીવા આમ કરતી હતી,
હા,
કે પાપા
પપ્પાએ માથા ઉપર ટીકી કરી ને ત્યાં.
દેખાતું નથી પણ હા અંધારું પડે છે. ફોન સરખો રાખો ને, લાવો લાઈટ આપો મને. પપ્પાની દીકરી.
પાપા અમારો પપ્પો, અમારી પપ્પી. તને ઊંઘ આવી ગઈ હતી?
મને એમ જ થયું કે સુઈ ગઈ છે.
નાટકની દીકરી. હાલ હુઈ જા, હાલ હગી કરું જાવ, હુઈ જાવ બેટા.
માતાજી. બોલો, વેલા આવી ગયા હે?
બસ પછી બહુ બેઠા, પછી નીકળી ગયા.
શું હતું ખાવામાં?
હમ. એને ખાવાનું ટેન્શન છે. હું હોત
ગયા એટલે શું હતું, બે હતા, એક બર્મીઝ ખાવું છે અને ક્રીમી ટોમેટો.
હલવો. પછી ઓલું ટોમેટો કોરિએન્ડર હતું વિથ ક્રીમ. પછી શું હતું? ચાટ હતી, રગડા સમોસા અને આલુ ટિક્કી, આલુ ઓલું ટિક્કી રગડાવાળી, બરોબર. એમાં બે ઓપ્શન હતા. પછી હતું પનીર રેપ હતું. પછી પીઝા હતા.
તાર મોઢું બતાવી તો એને મોઢું જો, એને ખાવાની કેટલી ચિંતા છે.
પછી પીઝા હતા બે વેરાયટી વાળી, ગ્રીન વાળા હતા એમાં બધું બ્રોકલી ને એવું હોય, અને રેડમાં ઓલું બધું હતું.
ચલો હવે સુઈ જાઓ, સુઈ જાઓ, મોઢું નથી કરવું, ચલો.
પછી ડીશ હતી પનીરનું સબ્જી, છોલે કુલચા, પછી બે સ્વીટ હતી, છાશ હતી અને એક કોકોનટ હતી વાળી હતી રબડી ટાઈપ.
બસ ચલો હવે.
અને ઓલામાં એની ઉપર આમ હલવા જેવું હતું, પાઇનેપલ હલવા જેવું હતું.
સોવડાવવાના છે, હાલો ને.
તું બંધ કરી દે.
જય બાબા.
ન્યા વહીવટ ચાલુ છે ને અહીંયા હુવડાવવાની કરે છે. એક હાથમાં ડબડીઓ અટકી, આ બહારથી કેમ કરતી એમ બેઠી છે આમ આમ આમ.
ચલો ચલો હવે સુઈ જાઓ, હાલો.